ગુરુવારની રાહતમાં મેલડી માતાની શાયરી સારી લાગે તો શાયરીને વધુમાં વધુ સપોર્ટ કરજો. મેલડી છોરુની આંખમાંથી એક આંસુનું ટીપું પડે અને એ આંસુડા જોઈને જેના કાળજામાં કરોડો ટુકડા થાય બાપ, એનું નામ માં મેલડી. ધીરજ રાખો, તમને રડાવવાવાળા એક દિવસ તમારા કરતાં પણ વધારે રડશે. મુસીબત પણ મુશ્કેલીમાં મુકાઈ જાય જ્યારે મારા મુખેમાં મેલડીનું નામ આવે. હું કોઈ હસ્તી નથી, પણ હસ્તીઓ જેની પાસે માથું ઝુકાવીને જાય એનો સેવક છું માં મેલડી. દુનિયા બધી સાઈડ છે, ગરીબની દેવી મારી મેલડી. સાહેબ, આ તો માં મેલડીએ કીધું છે, બેટા જીવે ત્યાં સુધી કોઈનું ખોટું ના કરતો, બાકી હું જોઈ લઈશ તારું ખોટું કરનારનું. માં મેલડી સરકાર. એક જ નશો ને એક જ ધૂન, મેલડી મેલડી ને મેલડી. ભલે ને કળિયુગનો કાળો કેર હોય, જેના પરમાં મેલડીની મહેર હોય ને વાલા એને આઠે પહોર લીલા લહેર હોય. માં મેલડી સદા સહાય તે. દુઃખનો વાયરો જ્યારે વાય છે ને ત્યારે મારી માં મેલડી છાંયડો બનીને આવે છે. જ્યારે દિલમાં દર્દ થાય ત્યારે બસ માં મેલડીને યાદ કરું છું. એ કાળી નાગણમાં મેલડી, તારાથી વધારે તો મારા માટે હું પણ નથી મસાણી મેલડી. કાળજાની વેદના ક્યાં જઈને વ્યક્ત કરું, મન મારું મૂંઝાય ત્યારે મારી મેલડીને યાદ કરું. હે માં મેલડી, મારી અરજી કરતાં તમારી અરજીમાં વધારે વિશ્વાસ છે. નીતિ સાચી હશે ને તો મારી માં મેલડી કદી તમારું ખોટું નહીં થવા દે. માં મેલડી સદા સહાય તે. હારવાનો દરજ ઊભો થતો નથી વાલા, જ્યારે મારા બે ડગલા આગળ માં મેલડી ઊભી હોય છે. જે કિસ્મત લખે એને ભગવાન કહેવાય, પણ સાહેબ જે કિસ્મત બદલે એને મારી માં મેલડી કહેવાય. જે ડરે છે એ જ રડે છે, બાકી મારી મેલડીને નમવાવાળા તો ખુલ્લા બટન રાખીને જ ફરે છે. સાચાને સાથ ને ખોટાને માફી છે. જગતમાં જીવવા માટે મારી મેલડીનું નામ જ કાફી છે. મિત્રો, તમને અમારી મેલડી માતાની શાયરી સારી લાગે તો અમારી સોલંકી વિક્રમ બ્લોગ ચેનલને સપોર્ટ કરજો અને શાયરી તમને કેવી લાગી તો અમારી શાયરીમાં કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. માં મેલડીમાં તમારા દરેક સપના પૂરા કરે એવી દિલથી માં મેલડી માતાને પ્રાર્થના કરીશ.